શરીરમાં દુખાવા છે, ઝઘડો, સાંધાના દુખાવા છે, તો એવો કાંઈ ઉપાય હશે કે ઘર બેઠા રસોડામાં આરામથી દુખાવા મટાડી શકે?
આખો દિવસ કામ કરીએ તો કમર અને પેટનો દુખાવો જો વધી જતો હોય તો આજે મટી જશે. તમારે બસ આ પૂરો વિડીયો જુઓ અને આ ઉકાળો બનાવો, 100% બધા દુખાવા ગાયબ થઈ જશે.
આ ઉકાળો ગમે તે વર્ષના લોકો પી શકે છે.
આ ઉકાળો કેમ બનાવો, અમને પણ જણાવો.
આ ઉકાળો મફતમાં ઘરે બની જશે. બસ આ પૂરો વિડીયો જુઓ અને ઘરે બનાવો એટલે દુખાવા ગાયબ. પુરુષ અથવા મહિલા ગમે તે પી શકે, 100% રાહત થશે. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ધ્યાનથી એક એક લીટી સમજીને આ ઉકાળો તમે ઘરે બનાવો અને છેલ્લે સાવચેતી પણ કહીશ, તો ધ્યાનથી આ વિડીયો જોજો.
નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એક એવી અને બહુ ખતરનાક અને શક્તિશાળી, ખૂબ જ ઉપયોગી આવતી ઘરગથ્થુની દવા વિશે વાત કરવા જઈ રહ્યો છું. જે લોકોને હંમેશા સાંધાના દુખાવામાં પરેશાન રહેતા હોય, તમારા શરીરમાં દરેક સાંધાના દુખાવામાં તમને આ રેડમી રાહત આપવામાં મદદ કરશે. પછી તે ઘૂંટણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, ખંભાનો દુખાવો હોય કે શરીરના કોઈ પણ અન્ય સાંધાના દુખાવા કેમ ના હોય. આ ઉપરાંત જો તમને ધીરે ધીરે થોડું થોડું ક્યાંક દુખતું હોય, તમારા દુખાવાને સંપૂર્ણપણે દૂર કરવામાં પહેલાં આ મદદ કરશે. મિત્રો, જે આ ઉપચાર છે, આ ઘરેલું ઉપચાર છે, તમે ફક્ત ને ફક્ત ઘર બેઠા 5 જ મિનિટમાં તમારા ઘરે 100% બનાવી શકો છો, વિના મૂલ્ય. અને તેની સારી વાત તો એ છે કે તેનો દરરોજ ઉપયોગ તમે નિરાતે અને સરળ રીતે કરી શકો છો. મિત્રો, આમાં કોઈ મહેનતની વાત નથી, આમાં કોઈ સમય પણ નથી લાગતો. તો ચાલો, હું તમારો સમય વધારે ન બગાડતા આ સ્વાસ્થ્યવર્ધક એટલે કે આ રસપ્રદ વિડીયો શરૂ કરવા જઈ રહી છું. જાણીએ કે ઘણા બધા ઉપચાર કેવી રીતે તૈયાર કરવાના છે, શું કરવાનું છે. જો તમને હાથ પગમાં દુખાવો હોય, ગોઠણમાં દુખાવો હોય, ખંભામાં દુખાવો હોય, અકળન અને કટકટનો અવાજ આવતો હોય, તો આપણે આ ઘરેલું ઉપચારનો ઉપયોગ સમજાવશે. આપણા આ વસ્તુ શા માટે જરૂરી છે?
ખરેખર મિત્રો જોઈએ તો તમારા સાંધાના દુખાવાને કાયમ માટે દૂર કરવા તમે માગતા હોવ તો તેના માટે સૌથી પહેલાં તમારે ખાસ કરીને એ જાણવું જરૂરી છે કે તમને જ સાંધાના દુખાવા કેમ થાય છે, શા માટે થાય છે? આપણા શરીરમાં જે સાંધાના દુખાવાની સમસ્યા છે રોજબરોજ કેમ વધતી જાય છે, તેના વધવાના કારણો શું છે, મુખ્યત્વે પ્રોબ્લેમ શું છે, તેના વિશે આપણે થોડીક નજર મારીશું. કહેવાય છે કે જે વસ્તુઓ થઈ રહી છે તેના પાછળ કારણ જો તમે એકવાર સમજી લીધા તો દુખાવાને હંમેશા અથવા ભવિષ્યમાં આવનાર દુખાવાને તમે ત્યાં ને ત્યાં ટાળી શકો છો. તો ધ્યાનથી સમજો. હજુ સુધી વિડીયો લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. કયા સિટીમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂર લખો, જેથી અમને પણ ખબર પડે કે આપણો વિડીયો, સ્વાસ્થ્યવર્ધક વિડીયો ક્યાં ક્યાં જઈ રહ્યો છે. મિત્રો, પહેલી વસ્તુની વાત કરીએ, જે લોકોને સાંધાના, કમરના દુખાવાની પ્રોબ્લેમો છે અથવા તો સમસ્યા ઊભી થાય છે તે શું છે કે કેલ્શિયમની ઉણપ. હા મિત્રો, સૌથી પહેલું અને સામાન્ય કારણ થઈને આવે છે કેલ્શિયમ, જેની ઉણપ. શા કારણે મિત્રો? આપણા હાડકાં અને દાંતના સ્વાસ્થ્ય માટે કેલ્શિયમ અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જ્યારે આપણા શરીરમાં કેલ્શિયમની માત્રા નથી હોતી ત્યારે હાડકાં જે છે મિત્રો તે અચાનક નબળા પડે છે, ખોખલા થવા લાગે છે. આ નબળાઈના કારણે સાંધા પર દબાવ વધે છે અને પરિણામે શું થાય છે તો કે તમારા શરીરમાં દુખાવો, શરીરમાં નબળાઈ અને તમને એવી નબળાઈનો અનુભવ થાય છે કે લાંબા ગાળે કેલ્શિયમની ઉણપ જોઈએ તો એક્સિપિયો એરોપેસસિયા જેવી ગંભીર સમસ્યા તરફ તમને લઈ જાય છે અને હેરાનગતિનો સામનો કરે છે, જેમાં હાડકાં એટલા બરડ બની જાય છે, એટલા સૂક્ષ્મ બની જાય છે, જરાક પણ ઈર્જાથી તમને ફ્રેક્ચર થવાનું જોખમ પહેલાં રહી જાય છે. બીજી વસ્તુ જે તમારા દુખાવાને વધારી દે છે, તીવ્ર દુખાવા કરી દે છે, તે છે કાર્ટિલેજ. તમે એમ કહેશો કે કાર્ટિલેજ શું છે? મિત્રો, કાર્ટિલેજ ઘસાવું તે સૌથી અને મોટામાં મોટું બીજું કારણ થઈને આવે છે. તમારા સાંધાની અંદર કાર્ટિલેજ હોય છે, જે વચલો ભાગ હોય છે તે ધીમે ધીમે ઘસાઈ જાય છે, ત્યાં ને ત્યાં નુકસાન પામે છે. મિત્રો, કાર્ટિલેજની વાત કરીએ પરફેક્ટલી તો એક નરમ અને સ્થાપક જેવું માળખું જોવા મળે છે.
જે દરેક સાંધાની અંદર હાજરા હજુર હોય છે. તમે તેને કુદરતી કુશળ અને ગાડી તરીકે પણ ઓળખી શકો છો, જે હાડકાને એકબીજા સાથે ઘસાતા અટકાવે છે. તે એનું કામ હોય છે. કાર્ટિલેજનું મુખ્ય કારણ શું છે મિત્રો? કારણ એ કાર્ય એક જ છે, હાડકાં વચ્ચેનું ઘર્ષણ. મિત્રો, સાંધાને સરળ હલનચલન જાળવી રાખવાનું કામ તેનું હોય છે. જ્યારે આપણે ચાલીએ છીએ, દોડીએ છીએ કે કોઈ પણ વસ્તુ ઉપાડતા હોઈએ તો શું કરે છે આ કાર્ટિલેજ છે, આ વસ્તુને તમને આજકાલ સોંપવાનું કામ કરે છે. પરંતુ જ્યારે આ કાર્ટિલેજ વચ્ચે રહેવાનું કામ કરે છે, પણ કોઈ કારણસર જો કાર્ટિલેજ ઘસાઈ જાય અથવા તો નુકસાન પામી જાય ત્યારે હાડકાં એકબીજા સાથે સીધા અથડાય છે અને બે હાડકાં ઘસાવાથી તમને તીવ્ર દુખાવા થાય છે. એ જગ્યાએ સોજા થઈ જાય છે, હલનચલનમાં મુશ્કેલીઓ અને સમસ્યાઓ ચાલુ થઈ જાય છે. ઘણીવાર તો હાડકાં વચ્ચે જે કુદરતી જગ્યા છે તે અચાનક ઓછી થઈ જાય છે. એ જગ્યાએ આપણે કહીએ છીએ ગ્રીસ જેવું કામ કરવું જોઈએ, જેને કે આપણે કુદરતી ગ્રીસ અથવા તો ઇંગ્લિશમાં વાત કરીએ લ્યુબ્રિકેશન, પણ એ ઓછું થઈ જાય છે. આ સ્થિતિને એક્સટીઓ એથેરાઇટિક્સ તરીકે ઓળખવામાં આવે છે, જે વૃદ્ધ અવસ્થામાં સામાન્ય રીતે જોવા મળતી વસ્તુ છે. પરંતુ મિત્રો, જ્યારે યુવાનો પણ હવે આવી વસ્તુ આવી જોવા મળે છે, જેને સાંધાના દુખાવા અથવા તો પગના દુખાવા થઈ ગયા. તો ત્રીજું કારણ અને સૌથી મોટું કારણ કહીએ તો ચેપ, ઇંગ્લિશમાં વાત કરીએ તો ઇન્ફેક્શન. હા મિત્રો, સૌથી ઓછું જોવા મળતું અને ગંભીર કારણ ચેપ એટલે કે ઇન્ફેક્શન. જો કોઈ સાંધાનો કારણસર બેક્ટેરિયા, વાયરસ અથવા તો અન્ય સૂક્ષ્મજીવો દ્વારા તમને ચેપ લાગે છે ત્યારે પણ તીવ્ર દુખાવા, સોજા, લાલાશ, ખૂબ જ દુખાવો થવો આવી સ્થિતિ ઊભી થાય છે. આ સ્થિતિને સેપ્ટિક અર્થરાઇટિસ કહેવામાં આવે છે. તેને તાત્કાલિક તબીબી ધ્યાન આપવાની તરત જરૂર પડે છે. મિત્રો, મેં તમને કહ્યું કે જે ઉપચાર વિશે વાત કરવા જઈ રહ્યો છું તેમાં આપણે જે પણ ઘટકો કીધા છે તે ત્રણ કારણને ધ્યાનમાં રાખીને જ તમને પસંદ કરજો. તમારા દુખાવા આ ત્રણમાંથી એકમાં હોય તો તમે આ સમસ્યાનું નિવારણ કરી શકો છો. જેથી કોઈ પણ સમસ્યા હોય તો ઉપચારની સીધી અસર તમારા વસ્તુમાં પડે. મિત્રો, આ ત્રણેયમાંથી જે પણ વસ્તુ તમને થઈ છે નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. હવે આપણે આ અદ્ભુત અને ઘરેલું ઉપચાર બનાવવા માટે જરૂરી ઘટકો વિશે તમને વિગતવાર જણાવી દઉં. કહી દઉં કે આ બધા ઘટકો સરળતાથી ઉપલબ્ધ છે.
હા મિત્રો, અને એમના ઔષધીય ગુણો એટલે કે સાંધાને સ્વાસ્થ્ય માટે અત્યંત ફાયદાકારક વસ્તુની વાત કરીએ તો પહેલા નંબરની વસ્તુ જે તમારી સમક્ષ આવી રહી છે તે છે દૂધ. હા મિત્રો, ઘરગથ્થુ ઉપચારનો સૌથી પહેલો, સૌથી મુખ્ય ઘટક થઈને આવે છે તેનું નામ છે દૂધ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે દૂધ છે તે કેલ્શિયમનો કેવડો મોટો ખૂબ જ સારો સ્ત્રોત થઈને આવે છે. કેલ્શિયમ આપણા હાડકાના બંધારણનો અભિન્ન અંગ કહેવામાં આવે છે. તે તેમને મજબૂતાઈ આપે છે, સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. અત્યંત વસ્તુ જરૂર છે દૂધની. દૂધમાં રહેલું કેલ્શિયમ અને અન્ય ખનિજ તત્વો જેમ કે ફોસ્ફરસ, વિટામિન ડી હાડકાની ઘનતા વધારવામાં, એમને મજબૂતાઈ આપવામાં સૌથી વધુ મદદગાર અને કારગર સાબિત થાય છે. મજબૂત હાડકાં સાંધાના દુખાવાને રોકવાનું કામ કરે છે. દૂધ એટલે વસ્તુ એટલી મહત્ત્વની વસ્તુ કહેવાય છે કે આ વસ્તુનો પુરાવો તમે આ વાત પરથી સમજી જ શકો છો. જ્યારે પણ નાનું બાળક હોય છે, નવજાત શિશુનો જ્યારે જન્મ થાય છે ત્યારે તેને સૌથી પહેલાં અને ઘણા મહિના સુધી ફક્ત ને ફક્ત એક જ વસ્તુ આપવામાં આવે છે, તે છે દૂધ. દૂધ જ એને આપવામાં આવે છે, કારણ કે પ્રકૃતિ તેને એવી રીતે બનાવ્યો છે, એક તેનું સંપૂર્ણ વિકાસ દૂધ ઉપર જ નિર્ભર રહે છે. બાળકોના હાડકાનો વિકાસ અને મજબૂતી દૂધ દ્વારા જ થાય છે. મિત્રો, કહેવાય છે કે દૂધ એક સંપૂર્ણ આહાર થઈને આવે છે, જેની અંદર તમને પ્રોટીન, વિટામિન્સ અને ખનિજોનું સંતુલિત માત્રામાં સમાવેશ જોવા મળે છે, જે સાંધા સહિત સમગ્ર શરીરના સ્વાસ્થ્ય માટે એકદમ બેસ્ટ અને ફાયદાકારક છે. બીજી વાત કરીએ તો જેનો આપણે ઉપયોગ કરવાના છે તે છે મિત્રો હળદર અને આદુ. હવે વાત કરીએ આ ઉપચારનો બીજો મહત્વ અને ઘનતાની. હળદર અને આદુ હું આ બંને એકબીજા સાથે જાળવવા જઈ રહી છું, કારણ કે આ બંનેની અસર કહેવાય છે સાંધાના દુખાવામાં અને સોજામાં એક જ જેવું કામ કરે છે, એક જ જેવી અસર કરે છે. કેવી રીતે, ધ્યાનથી સમજજો મિત્રો. તેઓ એકબીજાના ગુણધર્મને બૂસ્ટ કરે છે, વધારે છે. હળદરમાં શું હોય છે તો કે હળદરમાં મેન વસ્તુ છે કર્ક્યુમિન નામનો એક સક્રિય ઘટક હોય છે, જે તેના શક્તિશાળી એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મ એની અંદર જાણીતો છે.
આ ગુણધર્મો સાંધામાં થતા સોજા અને બળતરાને ઘટાડવામાં પહેલાં ખૂબ સારી રીતે અસરકારક છે અને મદદ પણ કરે છે. હવે તમે એમ કહેશો કે કર્ક્યુમિન શું છે મિત્રો? તો કર્ક્યુમિન જે કુદરતી રીતે પીડા નિવારક તરીકેની અંદર જે વસ્તુ છે તે કામ કરે છે. તમારા જે સાંધા છે, સાંધાના દુખાવામાં પહેલાં રાહત આપે છે. હળદર એક ઉત્તમ એન્ટીઓક્સિડન્ટ પણ છે, જે કોષોને નુકસાનથી બચાવવાનું કાર્ય પણ કરે છે અને સાંધાના સ્વાસ્થ્યને જાળવવામાં જરૂરી છે. બીજી વસ્તુ આદુ. આદુમાં જિંજર ઓઇલ્સ અને સોગલેન્સ જેવા બાયો એન્ટી કમ્પાઉન્ડરની એની અંદર રહેલા હોય છે, જે હળદરની જે એન્ટી ઇન્ફ્લેમેટરી એની વસ્તુઓ છે તેના ગુણધર્મો ધરાવે છે. જ્યારે તમે આદુ અને હળદર બંનેને ભેગા કરી જ્યારે તે વસ્તુનો ઉપયોગ કરો છો ત્યારે તે તમારા સાંધામાં જે પણ મિત્રો સોજા રહેલા છે તેને ધીમે ધીમે ઘટાડે છે. આદુ છે એ આદુ રક્ત પરિભ્રમણને સુધારવાનું કામ કરે છે, જે સાંધાના ક્ષતિગ્રસ્ત કોષો સુધી પોષણ તત્વોને પહોંચાડવામાં મદદ કરે છે. હવે આ બે વસ્તુ કહું તમને કે આદુ અને હળદર સાથે ઉપયોગી ફાયદા. જ્યારે હળદર અને આદુ બંને ભેગા કરવામાં આવે છે ત્યારે તેની અંદર અનેક ગણી, હજાર ગણી શક્તિ વધી થાય છે. આ ઉપરાંત એક મોટો ફાયદો પણ તમને કહી દઉં, તેમાં કાર્ટિલેજ રિપેરિંગ પ્રક્રિયાને પણ સ્પીડી બનાવી દે છે, ઝડપી બનાવી દે છે. એટલે કે કાર્ટિલેજ ઘસાઈ ગયું હોય તો તેના પર કુદરતી હીલિંગ કરવાનું કામ હળદર અને આદુ કરે છે. મિત્રો, ફરીથી ગ્રીસ એટલે કે લ્યુબ્રિકેશન બનાવવાનું કામ શરૂ કરી દે છે. જ્યારે તમે તેને ગ્રહણ કરો છો, જેનાથી હાડકાં વચ્ચેની હલનચલન ફરીથી સરળ, સ્મૂથ અને પરફેક્ટલી બની જાય છે. તમારી જકડન, અકળન ઓછી થઈ જાય છે. હવે તમે એમ કહેશો કે સર, મેડમ, આ બધી જ વસ્તુઓ ઉપયોગી કેવી રીતે? મિત્રો, ધ્યાનથી સમજજો. હું તમને હજુ સુધી વીડિયો લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરજો. મિત્રો, હવે આપણે વાત કરીએ કાર્ટિલેજ શા માટે ઝડપથી ઘસાઈ જાય છે, તેના કારણો શું છે. જો આ વસ્તુ અટકી જાય તો તમારા દુખાવા પણ અટકી જશે. તમારે જ્યારે તમે વિચાર્યું છે કે કાર્ટિલેજ એટલું જલ્દી શા માટે ઘસાઈ જતું હોય છે, આ બે મુખ્ય કારણ ઉપર આપણે આવીએ તો લોકો 90 વર્ષ અથવા તો 80 અથવા 60 અથવા 55 વર્ષના માણસોને પણ અત્યારના યુવાની પેઢીને પણ કાર્ટિલેજ ઘસાવાના કારણો જોવા મળે છે. જે લોકો 90% લોકો જોવા મળે છે એમને હું કહું છું, એક તો તેનો વજન. હા મિત્રો, એક તો વધારે વજન અને સ્થૂળતા સૌથી પહેલી વાત કરીએ, એનું કારણ સમજીએ. જ્યારે પણ કાર્ટિલેજ ઘસાય છે, ગોઠણ ઘસાય છે, ગોઠણના દુખાવા થાય છે, તો તેનું કારણ એક જ છે મિત્રો, વજન અને સ્થૂળતા.
હવે જ્યારે આપણું વજન વધારે હોય ત્યારે સાંધા પર, ખાસ કરીને ઘૂંટણ થઈ ગયા, કમર થઈ ગયા, જેટલા સાંધા થઈ ગયા એમાં વધારે વજનના કારણે દબાણ આવે છે. અતિશય દબાણને કારણે કાર્ટિલેજ પર હંમેશા અને માથે ભાર પડવો અને ભાર પડતાના લીધે સતત ઘસારો લાગે છે. ધીમે ધીમે આ ઘસાવવાનું મોટામાં મોટું કારણ તમને કહ્યું, તમારે પહેલું કારણ, પહેલી વસ્તુ જે કરવાની છે, વજન ઘટાડવું જોઈએ. મિત્રો, સાંધાના સ્વાસ્થ્યને સુધારવા માટે સૌથી અસરકારક પગલાં તમને કહી રહી છું, જે તમે દવાથી બચી શકો છો, તમે કોઈ પણ ઉપચારથી બચી શકો છો. તમારું વજન. હા મિત્રો, જે વસ્તુ કહું છું તે કોલેજનની ઉણપ. બીજી સૌથી મહત્ત્વનું કારણ તમારા સાંધાના દુખાવા, કાર્ટિલેજની ઉણપ. હવે તમે એમ કહેશો કે કાર્ટિલેજ એ કુદરતી પ્રક્રિયા છે જે આપણા શરીરમાં ઘણા બધા કનેક્ટિવ લ્યુમ્સનો મુખ્ય ઘટક છે, જેમાં કાર્ટિલેજ પણ સામેલ છે. તો કાર્ટિલેજને સ્થિતિસ્થાપક અને મજબૂતાઈ પ્રદાન કરે છે. મિત્રો, કહેવાય છે કે તમારા સાંધાની અંદર જે કાર્ટિલેજ હોય છે, જે લોકો લગભગ 90% કોલેજનથી બનેલો હોય છે, તો કહેવાય છે કે ઉંમર વધવાની સાથે સાથે આપણે શરીરમાં કોલેજનનું ઉત્પાદન ધીમે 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 ઘટવા લાગે છે અને આ પ્રક્રિયાને કારણે કાર્ટિલેજ જે છે મિત્રો, એ તમારું નબળું પડી જાય છે અને રિપેરિંગ કરાવવાની ક્ષમતા ઘટી જાય છે. કારણ કે ઉંમર થઈ ગઈ, પરિણામે સાંધાના દુખાવા, જકડનની ફરિયાદ થઈ ગઈ. જો તમારી ઉંમર વધતી રહે તો તે વધવાનું જ છે. તમે પહેલેથી જ સાંધાના દુખાવાથી પરેશાન છો તો તમારે આહારમાં એવી વસ્તુઓ સામેલ કરવાની છે જે તમારા શરીરને કાર્ટિલેજની માત્રા પહેલાં તો વધારી દે. અહીં કેટલાક હું તમને ઉત્તમ શાકભાજી પણ જણાવીશ, ખોરાક પણ જણાવીશ, ક્યારે ખાવું, શું ખાવું, કેવી રીતે ખાવું એ વિગતવાર માહિતી આપીશ, જે તમારા શરીરમાં કાર્ટિલેજનું ઉત્પાદન એકદમ પુષ્ટ કરી અને વધારી દે છે. કહેવાય છે કે જ્યારે તમે લીલા પાંદડાવાળા શાકભાજી, હા મિત્રો, એ ખૂબ જ સારી વસ્તુ છે જે કુદરતી રીતે તમારું કોલેજનને વધારી દે છે. કોલેજન વધે એટલે દુખાવા ઓટોમેટિકલી ઘટે. પહેલી વસ્તુ લીલા પાંદડાવાળા શાકભાજી. તમને એક્ઝામ્પલ રૂપે હું કહું તો પાલક, મેથી, સરસો, કોબીજ, બીટ જેવી બધી જ વસ્તુની અંદર પાનવાળી વસ્તુ કહેવાય, પાનવાળા શાકભાજી કહેવાય. એની અંદર મિત્રો કોલેજનના કુદરતી સ્ત્રોત ભરી ભરીને હોય છે. તેમાં vitamin C, vitamin K, folate અને ઘણા એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે કોલેજનના ઉત્પાદનને ટેકો આપે છે.
પહેલો અને તમારો બીજો ફાયદો શું છે મિત્રો? તો કે સાંધાના દુખાવા તો નહીં, પણ સાંધાના સોજા ઘટાડવામાં લીલા પાંદડાવાળા શાકભાજીનો ઉપયોગ વધારે કરવો જોઈએ. સોજા ઓટોમેટિકલી ખસી જશે. મિત્રો, આનો નિયમિત ઉપયોગ તમારા સાંધા માટે ખૂબ જ ફાયદાકારક છે. બીજું, ટમેટા. ટમેટાનો પણ નિયમિત ઉપયોગ કરી શકો છો. ટમેટામાં લાઇકોપિન નામનું શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ ભરી ભરીને હોય છે. લાઇકોપિન મિત્રો ત્વચાને નુકસાનથી બચાવે છે, શરીરમાં કોલેજનના ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે. ટમેટામાં વિટામિન સી પણ સારી માત્રામાં હોય છે, જે કોલેજનના સંતુલન માટે અનિવાર્ય હોય છે. કઈ વસ્તુ તમને તમારા સાંધાના દુખાવા અને સોજાને ઘટાડવામાં મદદ કરે છે તે વસ્તુ પણ કહ્યું, એનું નામ છે, હજી એક છે બ્રોકલી. હા મિત્રો, બ્રોકલીનું સેવન કરવું પણ ખૂબ જ સારું અને ફાયદાકારક જણાય છે. બ્રોકલી એક સુપરફૂડના લિસ્ટમાં આવે છે. એની અંદર ભરી ભરીને fibre, vitamin C, vitamin K અને અન્ય ઘણા બધા જરૂરી ખનિજ તત્વો, માનો કે પોટેશિયમ, મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. વિટામિન સીના ફક્ત રોગપ્રતિકારક શક્તિને મજબૂતાઈ આપે છે, પરંતુ તમારા હાડકાં, સાંધાના દુખાવા અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ મદદગાર છે. બ્રોકલીમાં રહેલા સલ્ફોરેન જેવા ઘટકો સાંધાના સોજાને ઘટાડવામાં મદદ કરે છે. બીજી વસ્તુ તમને ફાયદો કરે છે તે છે સંતરા અને લીંબુ. મિત્રો, આ ફળો ખાટા ફળોની વાત કરીએ છીએ, જે વિટામિન સીનો ઉત્તમ સ્ત્રોત હોય છે. વિટામિન સી કોલેજનના નિર્માણ માટે અનિવાર્ય સહાયકારક એટલે કે ફોસ્ફર હોય છે, જે પ્રોકોલેજ નામના પ્રકોષ પ્રોટીન છે કોલેજનના રૂપાંતરિત કરવામાં મદદ કરે છે અને તમારા દૈનિક આહારમાં આ ફળોનો સમાવેશ કરવાથી કોલેજનનું ઉત્પાદન વધારવામાં મદદ કરે છે. બીજી વસ્તુ હું તમને મિત્રો કહું તે ડેઇલી બેઝમાં તમે ખાઈ શકો છો તે છે બદામ, અખરોટ, સૂર્યમુખીના બીજ, ચિયા સીડ્સ અને અળસીના બીજ, જેમાં નટ્સની વાત કરી રહ્યો છું, જે બીજ કોપર, ઝીંક અને વિટામિન ઈ જેવા ખનિજોથી ભરપૂર હોય છે. આ બધી વસ્તુઓ ખનિજ કોલેજનના ઉત્પાદન અને જાળવણી માટે ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે અને સારી ભૂમિકા ભજવે છે. ખાસ કરીને ઝીંક કોલેજનના સંશ્લેષણ માટે જરૂરી છે. અને આગળની વસ્તુ કહું તો કઠોળ અને દાળ, રાજમા, ચણા, મસૂરની દાળ જેવા કઠોળ પ્રોટીન અને ફાઇબરનો સારામાં સારો સ્ત્રોત થઈને આવે છે.
પ્રોટીન એ એમિનો એસિડથી ભરપૂર બનેલું હોય છે અને કોલેજનના નિર્માણ અથવા તો જો તમને બ્લોકેજનો પ્રોબ્લેમ છે તો તમારા આહારમાં પૂરતા પ્રમાણમાં પ્રોટીનનો સમાવેશ થાય છે. કોલેજનના ઉત્પાદન માટે ખૂબ જ મહત્ત્વનું છે. મિત્રો, 7 શાકાહારી કોલેજન સપ્લિમેન્ટરી. જો તમે તમારા આહારમાં પૂરતું કોલેજન મેળવી શકતા જ નથી તો ડરવાની કે ગભરાવાની જરૂર નથી. બજારમાં આજકાલ ઘણી બધી સારી ગુણવત્તાના શાકભાજી કોલેજનની સપ્લિમેન્ટરી પણ તમને મળી જતી હોય છે. અને સપ્લિમેન્ટરી સામાન્ય રીતે જોઈએ તો છોડ આધારિત ઘટકોમાંથી બનાવવામાં આવે છે, જે કોલેજનના ઉત્પાદનને પહેલાં ટેકો આપે છે. આ વસ્તુમાં તમે તમારા ફેમિલી ડૉક્ટર અથવા તો કોઈપણ ડૉક્ટરની સલાહ પણ લઈ શકો છો અને સેવન કરી શકો છો. જે વસ્તુ તમને કહું છું એ ધ્યાનથી સાંભળજો. બીજું છે દાલચીની એટલે કે તજ. હવે વાત કરીએ ઘરેલું ઉપચાર કહું મિત્રો, બિનજરૂરી ઘટકો. દાલચીની તજ એક આયુર્વેદિક ઔષધિ છે જેમાં સેલીમેલ્ડીહાઇડ નામનું એક સક્રિય કમ્પાઉન્ડ જોવા મળે છે. આ કમ્પાઉન્ડ ખૂબ જ શક્તિશાળી એન્ટી ઇન્ફ્લેમેટરી, જેના એસિડ અને દંડ ઓછું કરવાની ગુણધર્મથી ભરપૂર હોય છે. તે સાંધામાં થતા બળતરા, સોજાને અસરકારક રીતે ઘટાડે છે. દાલચીનીના ફક્ત સાંધાનો સોજો ઓછો કરે, પરંતુ તે કાર્ટિલેજમાં સમાર કરવામાં પણ મદદ કરે છે. કાર્ટિલેજના નુકસાનને ખૂબ ધીમું કરવામાં મદદ કરે છે. તેને પુનર્નિર્માણની ભૂમિકા ભજવી શકે છે. મિત્રો, આ બધું જ વસ્તુ મેં તમને જે કહી છે તે ખૂબ જ ઉપયોગી અને અસરકારક છે. હવે મિત્રો, આપણે જાણીશું કે ઘરેલું ઉપચાર કેવી રીતે બનાવવાનો છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે. મિત્રો, તમારા રસોડામાં તમે તૈયાર કરી શકો છો. નંબર 1ની વાત કરું તે સામગ્રી ભેગી કરવાની છે. એક ગ્લાસ દૂધ લેવાનું છે, લગભગ તમારે 250-200 મિલી જેટલું લેવાનું છે અને ઓછી ચરબીવાળું દૂધ તમારે વાપરવાનું છે. એક ચમચી તમારે આદું લેવાનું છે અને છીણી લેવાનું છે. લગભગ 5થી 6 ગ્રામ આદુને ધોઈ અને છોલી લેવાનું છે. અડધી ચમચી હળદરનો પાવડર, સારી માત્રામાં સારી હળદરનો ઉપયોગ કરવાનો છે. દાલચીની 1.5 ઇંચનો ટુકડો લેવાનો છે. દાલચીનીનો અથવા તો લગભગ 1/4 ચમચી એટલે કે 1/4 સ્પૂન લેવાનું છે. દાલચીનીના પાવડરને 3થી 4 કાળા મરી એટલે કે કાળા મરીના દાણા લેવાના છે. તાજા કચડેલા મરી વધુ અસરકારક રહેશે. જો ડાયાબિટીસ ન હોય તો સ્વાદ પ્રમાણે થોડુંક મધ અથવા સાકર પણ નાખી શકો છો અથવા તો ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. બીજી વસ્તુ તમારે જોશે, હું તમને કહું, પહેલાં દૂધ ગરમ કરો. સૌથી પહેલાં તમારે એક ગ્લાસ દૂધ લેવાનું છે. તેને સ્ટીલના વાસણમાં ગેસ ઉપર મધ્યમ આંચે ઉકાળવા મૂકી દેવાનું છે.
દૂધને તળિયે ચોંટતા અટકાવવા એટલે વચ્ચે વચ્ચે તમારે હલાવતા રહેવાનું છે. બીજી વસ્તુ તમને કહું તો તમારે એની અંદર શું ઉમેરવાનું છે, તો કે એની અંદર દૂધ થોડું ગરમ થઈ જાય, હળવા ઓછા હાથે ઉકળતું હોય ત્યારે પહેલી સ્થિતિમાં એક ચમચી તેની અંદર તાજું છીણેલું આદું નાખી દેવાનું છે. આનાથી અડધી ચમચી હળદરનો પાવડર નાખવાનો છે અને તેમાં દાલચીનીનો 1થી 1.5 ઇંચનો ટુકડો એની અંદર નાખી દેવાનો છે. તમારી પાસે દાલચીનીનો પાવડર હોય તો લગભગ 1/4 ચમચી તમે પાવડર પણ નાખી શકો છો. હવે તમારે 3થી 4 કાળા મરી ફરીથી એની અંદર નાખી દેવાના છે. તમારા હળવા હાથે કચડી નાખવાના છે, ખાંડી નાખવાના છે અને પછી નાખવાના છે. આ ઉપરાંત આ ઉકળતા દૂધમાં તમે નાખી દો અને હું આ ઉકાળો ઘટકો જે બરાબર મિક્સ થઈ જાય પછી એક ચમચા વડે હલાવી લેવાનું છે, જેથી તેના બધા જ ઘટકો દૂધમાં પરફેક્ટલી ભળી જાય. આ બધાને ત્યાં સુધી ઉકાળો જ્યાં સુધી ફક્ત દૂધ અડધું એટલે કે તૃતીયાંશ ચતુર્થ 70થી 75% જેટલું બચી જાય. મતલબ કે જો તમે એક દૂધનો ગ્લાસ નાખ્યો છે તો ઉકળ્યા પછી લગભગ ચોથો કે લગભગ ત્રીજા ચોથા ભાગનો રહી જાય એવી રીતે આ પ્રક્રિયા કરવાની છે. લગભગ 5થી 7 મિનિટ રાખવાનું છે. દૂધને ધીમા તાપે ઉકળવા દેવાનું છે. તેના ગુણધર્મો દૂધમાં સારી રીતે પરફેક્ટલી ભળી જાય. હું તેમને પછી એને ગાળી લેવાનું છે. જ્યારે દૂધ બરાબર ગળાઈ જાય તો ઘટકો એમાં બધા જ આવી ગયા હોય છે. પછી ગેસ બંધ કરી દેવાનું છે. આ મિશ્રણને તમારે એક ઝીણી ગાળણી વડે કાઢી લેવાનું છે. કોઈ પણ કપ છે, ગ્લાસ છે, એમાં તમે કાઢી શકો છો. આદુ, દાલચીની, મરીના ટુકડા અલગ કરી નાખવાના છે. પીવાનું પીણું સરળ છે. મિત્રો, હવે આપણે જાણીશું કે ઉપચારનું સેવન કેવી રીતે કરવાનું છે. જે તૈયાર થઈ ગયું છે પૌષ્ટિક પીણાને રોજ એકવાર જરૂર પીવાનું. આ પીણું તાજું બનાવીને જ પીવાનું છે તો જ અસરકારક છે. જો તમે ઈચ્છો તો સ્વાદ વધારવા માટે તેમાં મધ નાખી શકો છો, ગોળ નાખી શકો છો, સાકર પણ નાખી શકો છો. પરંતુ તમે ડાયાબિટીસ કે બ્લડ શુગરની સમસ્યા ધરાવો છો તો તમારે મધ અને સાકરને અવોઇડ કરવાનું છે, તો તમારે બિલકુલ ખાવાનું નથી. આ ઉપરાંત તમે જો આ વસ્તુઓ લેવાનું શરૂ કરશો તો પહેલા જ દિવસે હળવો ફેરફાર 100% તમને અનુભવ થશે. હલનચલનમાં અવરોધ આવી રહ્યો હોય, જકડન થઈ રહી હોય, સાંધામાં પ્રોબ્લેમ થઈ હોય તો ધીમે ધીમે તમને આ બધું જ ઓછું થવા લાગશે. અને આ ઉકાળાનો 20થી 22 દિવસ સુધી જો સતત પ્રયોગ કરવામાં આવે તો મિત્રો તમને 100% રાહત મળશે અને તમારા સાંધાના વધુ લવચીકતા અને આરામ અનુભવશો. મિત્રો, તમને કહી દઉં કે પીવાનો શ્રેષ્ઠ સમય, આ ઉકાળો પીવાનો શ્રેષ્ઠ સમય શું છે? તો સૌથી સારામાં સારો સમય સવારે નાસ્તો કર્યાના લગભગ 1 કલાક પછી. આ સમયે તમે પેટ સહેજ થોડું ભારે હોય ત્યારે ઘટકો સારી રીતે શોષાઈ શકે છે.
અથવા તમે તેને સાંજના સમયે પણ લઈ શકો છો. ધ્યાન રાખજો કે જમ્યા પછી તરત જ નથી લેવાનું. આ પીણું વચ્ચે ઓછામાં ઓછો મિત્રો 1 કલાકનું અંતર જાળવવાનું છે, જેથી સારી રીતે શોષાઈ જશે અને પાચનતંત્ર પર બોજ નહીં પડે. મિત્રો, આ હતો આજનો વીડિયો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો નવા હોય તો કોમેન્ટ સેક્શનમાં તમે કયા સિટીમાંથી આ વીડિયો જોઈ રહ્યા છો એ પણ લખો. વીડિયો કેવો લાગ્યો છે એ પણ અમને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. છતાંય કોઈ જાતનો પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તેનો જરૂર આન્સર આપીશ. મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.